Aravalli જિલ્લામાં વાલીઓ માટે ચોંકાવનારો કિસ્સો બન્યો. 10 વર્ષીય બાળકી પર કિશોરે દુષ્કર્મ આચર્યાનો પર્દાફાશ થયો. ધનસુરામાં બાળકી અને કિશોર ઇન્સ્ટાગ્રામ પર સંપર્કમાં આવ્યા. બંને વચ્ચે પ્રેમ થયો. એટલું જ નહીં, બંને ઘર છોડીને ભાગી ગયા. ધોરણ 5માં ભણતી બાળકીને કિશોર સાથે પ્રેમ થતા ઘર છોડી દીધું. જોકે પોલીસે બંનેને નજીકના ગામમાંથી ઝડપી લીધા. બાદમાં પોલીસે બાળકી અને કિશોરનું મેડિકલ કરાવ્યું, જેમાં બાળકી ઉપર દુષ્કર્મ થયાનું ખુલ્યું. પોલીસે સગીર સામે પોક્સો અને અપહરણનો ગુનો દાખલ કરી ઓબ્ઝર્વેશન સેન્ટર ખાતે મોકલી દીધો છે.
આ જે ભોગ બનનાર બાળકી હતી, આ ઉપરાંત તેની જે મોટી બહેન છે એ પોતે પણ સગીર વયની છે અને બંને બહેનો જે છે એ એની માતાનો જે સ્માર્ટફોન હતો એનો એ ઉપયોગ કરતી અને બંને બહેનોના થઈને લગભગ 7 જેટલા એમના ઇન્સ્ટાગ્રામના એકાઉન્ટ હતા, જેમાંથી પાંચેક જેટલા બંધ હતા અને 2 એક્ટિવ હતા. જેમાં આ જે 10.5 વર્ષની નાની દીકરી હતી એ ઇન્સ્ટાગ્રામના માધ્યમથી એક જે એને અપહરણ કરનાર જે છે કાયદાના સંઘર્ષમાં આવેલો બાળક, એ પોતે પણ 16.5 વર્ષનો જ છે. એ બંને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી સંપર્કમાં આવેલા અને 31 તારીખે બપોરના સમયે તેનું અપહરણ કરી અને એને લઈ ગયેલો. તાત્કાલિક બીજા દિવસે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સોર્સની મદદથી પોલીસે જે આ ભોગ બનનાર છે અને કાયદાના સંઘર્ષમાં આવેલ જે કિશોર છે બંનેને શોધી કાઢેલ છે.